જય માતાજી બધા દાયરાને. તો આજે ઘણા ઘણા ટાઈમ પછી આપણે ફરી પાછા આવી ગયા છે આપણા વ્લોગમાં. લગભગ હમણાં આપણે 15-20 દિવસથી આ વ્લોગ નથી બનાવ્યો, મહિનો થઈ ગયો.
મહિનો થઈ ગયો, મહિનો નથી બનાવ્યો.
પોતપોતાના કામમાં હતા બધા, તે હમણાં નહોતું બન્યું. અને આપણી ઘોડી થોડીક માંદી પડી ગઈ હતી હમણાં, એટલે
કાલે બીમાર પડી, કાલે બીમાર પડી ગયો. આજ તો રેડી. કામમાં તો નહોતા બધા પૈસા ગોતવામાં હતા.
પૈસા નવા જૂની કરવી છે, હવે સમજી જ જાહે બધા ખેડૂ.
નવા જૂની થઈ ગઈ, બધું રેડી થઈ ગયું. હવે કાંઈ ટેન્શન છે નહીં. હવે માંગે છે એને દેવાના છે,
હાલો તો હવે આપણે બધી ચોખવટ ના કરવાની એમાં વ્લોગમાં.
દેવાના છે એમ કીધું ને.
હા હા,
તો ઠીક છે, દેવાના હે, દેવાઈ જાય, બરોબર છે. કન્ટિન્યુ બ્લોગ હવે આપણે ચાલુ.
હવે આપણા ચાલુ રહે હવે છે ને.
શું કામ ચાલુ થાય? શું કામ ચાલુ થાય?
હે, હવે કડકાય છે, હવે જોઈ બધા વ્લોગ.
મિત્રોને કઈ બ્લોગ.
હા, હવે મિત્રો બધા તમે બન્યા જ રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અમે અમારા હવે ટોટલ જાતના વ્લોગ, ઘોડીના, ઘોડી વિશેના, ઘોડી અન્ય વિશેના પણ બધા.
મિત્રોને જરાક કાંઈક વ્યવહારિક ચાલે એમ કીધું.
હા, ના ના મિત્રો હમણાં થોડાક નથી હાલતા વ્યવહારિક, પણ હવે હાલશે, વાંધો નહીં આવે. હા, કે હાલો આપણે આજે
મિત્રોને આમ કરવામાં શું છે, આમ કરી નાખે તો
ભલે ને આમ આમ કરે કામ કરે, આપણને ન ફેર પડે.
મિત્રોને આમે કરવું, આમે કરવું.
હા, એમાં સાચા છો તમે.
સારું બોલવું, સાચું બોલવું, સારું બોલાય.
તો હવે આપણે આવડમાના મંદિરે જાઉં તો અહીંયા આખું તમને એમને કીધું હતું કે છે ને મંદિર બની જાય પછી તમને બધું બતાડશું.
મંદિર આપણે બની ગયું છે. અહીંયા આપણે
તો આખું તમને આવડમાનું મંદિરનું બધું અહીંયાનું બધું બતાડીએ. તે હાલો તે અહીંયા જ જાય. આવી ગયો એના જૂના રૂબાબમાં, એકદમ રેવાલ ચાર. વાહ ભાવેશભાઈ વાહ. લખમણભાઈ આપજો, નકર છે ને થોડીક એક માથે આવી જાહે, એટલે થોડુંક એક લાગી જાહે. વાહ ભાવેશભાઈ વાહ, આવી ચાલ તો તમે કોઈ દી નથી આવી ગઈ. અરે અરે, જરાક વખાણ કરી લે તો તમે પગ ઉપાડ લાગે.
બોલા યાર, આપણી ગાડીમાં આવડે છે.
બોલાઈ આવે છે હોરનની આપણને જરૂર શું છે. વાહ, એ હે લાગી ના જાય હો, જોજો. બોલાય આવે છે ભાવેશભાઈ, ધીરી રાખજો, ભલાઈ તમારી.
માથે ચડાવી દો.
હા વાહ, મોરો ફૂલ પીછા વાળો એ આવી ગઈ.
આ તો કોનામાં
બૈડ વાળા પડામાં જાય છો. વાહ ભાવેશભાઈ વાહ,
બૈડમાં ના કાંઈ પગમાં લાગી, પાણા બહુ.
પગમાં લાગી જાય લખમણભાઈ એમ કે હમણાં ડાબામાં જ ભાંગાયો.
હા, તો આપણે આવી ગયા આવડ માતાજીના મંદિરે. જય માવડ. આવડ માતાજીના મંદિરે પહોંચી આવ્યા છે અહીં. તો તમને અંદરનું બધું બતાડીએ, મંદિરનું બધું બતાડીએ. હમણાં આપણે પ્રાણ પ્રતિષ્ઠા હતું નવનિર્માણ, ત્યારે વ્લોગ નહોતા બનાવી શક્યા, કેમ કે અહીંયા કામમાં રહેવું પડે થોડું ઘણું. જય માવડ. ખૂબ જ સારી રીતે બનાવેલ છે મંદિર. મંદિરમાં લગભગ દોઢક મહિનો લાગ્યો હતો આને બનાવવામાં, 1.5થી 2 મહિના જેવું લાગી ગયું હતું આમાં, કેમ કે આમાં કોઈ જાતનું કચાશ રાખવામાં નથી આવી.
મંદિર અમારી જ વાડીમાં છે, અમારા કાકાની વાડીમાં છે આ મંદિર.
હા, એટલે
અમારી વાડી સાવ નજીક, એક સેટા સેટે જ છે.
આમાં જેટલું બનતું હતું એટલું ધ્યાન આપ્યું આપણે.
આ એક ગયો કંડો નીકળ્યો નહીં મહેશભાઈ, આ કંડો નીકળ કાઢવાની માતાજીએ ના પાડી છે.
હે હા,
આ એમને એમ રહી ગયું.
આ માતાજીનું નામ જ કંડાવારી આવડ નામનું છે.
એટલા માટે જ આ કંડો નીકળ્યો નહીં.
હલવા ના દીધું.
માતાજી ના પાડે.
હે,
કાપવાની ના પાડે છે
એમ. બસ ભાઈ, ચક્કર મારી આની એમ.
આપણે અહીંયા દાદા છે.
હા,
અમારા દાદા છે અહીંયા. ફૂલ સમાધિ છે અમારા સીધા દાદાની.
હા, તે હવે ઘોડીની એક ચક્કર મારીએ આપણે.
હવે અમને ચક્કર દ્યો ભાઈ.
ભાવેશભાઈ માન દે. હે કાં લ્યો, એવું ના હોય. એમાં બાજો નહીં, બાજો નહીં, એમાં બાજવાનું ન.
હા, તો બાજુ જ પડે, પછી આવી જાય બ્લોકમાં છે ને ચાલુ.
વ્લોગ ચાલુ જ રહે, તમે બાજુ
ચાલુ રહીએ, કાંઈ વાંધો નહીં. બ્લોકમાં બધાને ખબર છે કોઈ ચક્કર નથી દેતું.
ભાવેશભાઈ, તમે બહુ અટકર કરો છો આમાં.
ચક્કર તો મહેશભાઈ, ચક્કર તો ખપે ને, ચક્કર ખપ ને.
હે લખમણભાઈ, આમાં ભાવેશભાઈ દિયો ન કરાવે, આમાં તો માથા ભારે થઈ જાય.
બાજરા થાય.
દિયો દિયો, એક દિયો, એક દિયો.
મહેશભાઈ, તમે ન્યાય કરવા હોય ને તો એવું જ ન્યાય.
હે લખણો, મને કાં વચમાં લ્યો?
નાનકડી નહીં હોય, ઘર લગન હું ચલાવે.
ઓલા ઘર સુધી દિયો, ઓલા ઘર સુધી. પડી આવી કે નહીં? શું થયું? બસ ભાઈ, તમને બે વાર જડી ગઈ ઘોડી. જો
હવે મારે ચેલેન્જ તો કરવાની.
કર્યું હોત તો મજા આવત ને.
ના ના, હવે
એકાદી કરો તો મજા આવે હો તમને.
મારી તબિયત અત્યારે નથી, નકર
ઓ બહુ ખોટું થયું લખમણભાઈ. અરે અરે ભગવાન, દેરાજભાઈ નો વારો આવી ગયો પણ લખમણભાઈ નો ના આવ્યો.
દેરાજભાઈ અસવાર ગાડી ખમશે.
ગાડી કમો આજે તમારો વારો ના આવ્યો.
ના, મારે આખવી.
હાંકવી નથી, માં તો બાજતા હતા.
વાંચતા હતા અત્યારે મૂડ હતો, અત્યારે મૂડ પછી ના આવ્યો.
એવું છે, આ લુંગી કાં પહેરી લીધી?
અત્યારે આ હીટવે હાલે છે ને મજા. હીટવે હાલે છે ને અત્યારે. અંબાલાલે કીધું છે તડકો બહુ વધારે પડશે, એટલે આપણે સાવચેતી પૂર્વક છે ને રહેવું પડે, વધારે પૂરતી ગરમી ના લાગી જાય આપણને.
હા હા ના ના, તો આ તમારી વાતને કાપું છું, કેમ કે
એના માટે થઈને આપણે
વાતને વિરામ આપ.
વાતને વિરામ આપું છું.
લુંગી પહેરી છે.
હે હા હા, એ છે. હવે તમારી હે ડેરાજભાઈ, આ શું કરો છો ભાઈ?
ઓહો,
પકડી રાખો જરાક એને.
શું તમે શું કહેતા મારી વાતને કાપી?
બસ
હવે હું એમ કહેવા માંગુ છું કે હવે આપણો વિડીયો જરાક એક લાંબો થઈ ગયો છે, તો હવે
વાતને વિરામ આપો એમ.
કાંઈ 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 વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
વાતને વિરામ આપીએ. હા હા, તી હવે બધા દાયરાને જય માતાજી. અમારે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ભગવાન.
પ્લીઝ લાઈક, શેર અને હા, હજી વિડીયો જોતા રહેજો.
હા, અને વિડીયો જોવાનું તો હા,
આગળના વિડીયો છે ને આવશે સારામાં સારા. હવે આપણે યુટ્યુબ હું બ્લોગ ચાલુ જ રહેશે.
બ્લોગ
આપણે હા નવરા થઈ, વરસાદ ના થાય ને ત્યાં લગન આ જ કરવાનું છે.
100%, 100% તમારે જ કરવાનું છે.
હું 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 વ્યક્તિગત હું એકલો જ નવરો છું.
આપણે બધાયને, આપણા બધાયને. હા હા, તો યાર એમ કરાય, બધું ચોખવટ કરવાની હોય.
સોરી સોરી.
કે હવે રામ રામ ને સીતારામ, જય માતાજી બધા.
જય માતા.